કે હાવજ બગડે તો જંગલ થથડે, બાપુ બગડે તો બાવન ગામ ફફડે, પણ આ ચૈતર વસાવા બગડે તો એકસો ને બાસઠ ફફડે. ચૈતર છે ચૈતર, નામ સુન કે ફ્લાવર સમઝા થા ક્યા? ફ્લાવર નહીં, ફાયર એ ફાયર. અને હવે તો જેલમાં જઈને આવ્યા એટલે વાઇલ્ડ ફાયર થવાના છે, વાઇલ્ડ ફાયર. આ સરકારને આ માધ્યમથી સંતરામપુરની ભૂમિ ઉપરથી મેસેજ આપીએ છીએ કે હાથી ઘોડે તોપ તલવારે, હાથી ઘોડે તોપ તલવારે, ફૌજ તો તેરી સારી હૈ, પર જંજીર મેં બંધા, જંજીર મેં બંધા ચૈતર આજ ભી સબ પે ભારી હૈ. જેટલો તડપાવશો, જેટલો હેરાન કરશો, એટલો યાદ રાખે આ સરકાર કે એ સોનું બનીને બહાર આવવાનો છે. એ ક્યારેય ઝૂક્યો નથી અને ક્યારેય ઝૂકવાનો નથી. આગળના દિવસોની અંદર આપણા જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નોને લઈ અને ચૈતરભાઈ વસાવા સાથે એની અધ્યક્ષતામાં એ અમે રજૂઆતો કરવાના છીએ. હમણાં જ એક દીકરીએ આત્મહત્યા કરી છે આજ વિસ્તારમાં, જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન નહોતું થતું એને કારણે. આવા વિદ્યાર્થીઓને પણ કહેવા માંગીએ છીએ કે ચિંતા કરો માં, ચૈતરભાઈ વસાવા, અમે અમારી ટીમ બધા જ તમારી સાથે છીએ. આગળના દિવસોની અંદર તમારા જે પણ પ્રાણ પ્રશ્નો છે એનો જવાબ આપવામાં આવશે, તમારા બધા જ પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે. એટલે વધારે વાત ન કરતા હું મારી વાણીને વિરમું છું. આગળના દિવસોની અંદર આપણે બધાએ આ હક અધિકારની આ લડાઈ, આ ગુજરાત જોડોની જે યાત્રા છે એ યાત્રા છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવાની છે.